ને મતિ આપજો મા, ભૂલાય અક્ષર બતાવજો કે ગુણ તમારા ગાવ. સદગુરુ દયા એવી કરજો, વસજો હૃદય કમલની માય. અજંપા જાપ આપજો કે ગુણ તમારા ગાવ. સદગુરુ શબ્દ લીધા વિના મટે નહીં જન્મ મરણની જંજાળ. પોતામાં પ્રભુ પ્રગટ બોલે, એ હરદમ દે છે હોકારો. ગમ વિનાના કરે ગુલામી, કેમ કરી સુધે મુક્તિનો દ્વારો. કેવું સુખરામ બાપુ કહેશે કે પોતામાં પ્રભુ પ્રગટ બોલે, હરદમ દે હોકારો, ગમ વિનાનો કરે ગુલામી, કેમ મળે મુક્તિનો આરો. એને ગંગા સતી એમ કીધું કે તમારું સ્વરૂપ તમે જાણી લો, પછી કરવું પડે નહીં બીજું કાંઈ. યથાર્થ વચનની શાન જાણી એને કરવું પડે નહીં બીજું કાંઈ. તો પેલા તો ગુરુના વચનમાં અખંડ વિશ્વાસ જોઈએ. જ્યાં સુધી શબ્દ સ્વરૂપનું દર્શન નહીં થાય ત્યાં સુધી નામ જડશે નહીં. એટલે કીધું કે તમારા સ્વરૂપને પેલા સદગુરુની શાનમાં અખંડ વિશ્વાસ રાખો અને ઘટોઘટ. એટલે કીધું કે હરદમ દેશે હોકારો, એક આવે છે ને જાય છે ને એમાં તમે અખંડ નામ વસનમાં વિશ્વાસ રાખો તો જ સ્વરૂપ પ્રગટ થાય. સ્વરૂપ પ્રગટ થાય તો જ નામ જડે. નામ જડ્યા પછી જ સંકલ્પ અને વિકલ્પ મટે. નકર આ મન હરાયા ઢોર જેવું છે, દોડી દોડી ગમે એટલું વારો તોય બેનધન થાય એવું નથી. પણ સદગુરુની દયા થાય અને સદગુરુ શબ્દના અધિકારી થાય તઈ મારો ને તમારો જન્મ મરણ મટી જાય. જન્મ મરણ તો એ મટી જાય કે જેની ભેટ ઈ ભાંગી ગઈ. હા, એને જન્મ મરણ કીધું, બાકી જન્મ મરણ છે જ નહીં. એટલે કીધું એ ઘટો ઘટમાં પ્રભુ, ઘટો ઘટમાં પ્રગટ પુરુષ પુરાણી, એ પંચ કોષથી છે ન્યારો.
વૈભવ વિલાસ જેણે આપ્યા જગતને, એ પોતે રહે છે પરબારો. કેવું કીધું કે ઘટોઘટમાં પુરુષ પ્રગટ પંચકોશથી રમે ન્યારો, વૈભવ વિલાસ જેણે આપ્યા જગતને. છતાં આપણે એમ કહી કે મેં કર્યું એવું કહીને, ભગવાનનું છે છતાં આપણે એનું નામ ન દઈ દઈ, એ છતાંય પરબારો ને પરબારો રે. જે કાંઈ આપણે સારું કર્યું એટલે એમ કે આપણે કરી, પણ જેને સદગુરુના દાસ બની ગયા એ કોઈ દી ન કહે કે આપણે કર્યું છે. એટલે ગંગા સતી કીધું કે ભાઈ, ધ્યાનની ધારણા કાયમ રાખવી ને કાયમ કરવો અભ્યાસ. જ્યાં સુધી સવરભેદમાં નહીં જાય, પોતે પોતામાં નહીં ખોવાય, ત્યાં સુધી પોતાનો ઉભરો અંતર ભાંગવાનું નથી. કારણ કે જીવનને એટલે જ કીધું તું, અણી અગર પર એક છે, નિષ્દિન નિરખો રમતા રામા સતપુરુષ હામા. મારી ને તમારી હામું અવર જવર કરે છે, આવે છે, જાય છે, પણ મને ને તમને સદગુરુની શાનમાં કે નામ વસનમાં ભરોસો નથી, એટલે આપણે કાંઈ નક્કી કરી શક્યા નથી. હરીફરીને કોકને પૂછી, હું તને ગુરુએ દીધો, હું તને ગુરુએ દીધો. ગુરુ બધાના એક જ છે ને બધાનું સ્વરૂપ એક જ છે, નામે કાંઈ જુદું નથી. પણ મારી ને તમારી તકલીફ એવી છે કે મને ને તમને સદગુરુની શાનમાં વિશ્વાસ નથી. જે જેને વિશ્વાસ આવી ગયો એને સેજે સુરતા સમાધિ લાગી, એને સેજે સાધ આવે. એટલે સુખરામ બાપુ કે પડદે રહીને પોષણ કરતો એ જગતનો એ જીવાડનારો, એ રમતા રામની કરો ઓળખાણું, એ હાથમાં આવી બાજી કારો. એવું કીધું કે પડદે રહીને પોષણ કરતો જગતનો એ જીવાડનારો, એ રમતા રામની કરો ઓળખાણું, હાથમાં આવી બાજી ક્યાં હારો. આ જાય છે ને આવે છે, પછીની કાંઈ ખબર નથી કેટલા શ્વાસ લેવા દે કે કેટલા ન લેવા દે. એમાંય સદગુરુએ કેવી દયા કરી કે મને ને તમને અજંપા જાપ આપ્યો ને એ અજંપા જાપમાં મારે ને તમારે જાગ્રત સ્વપ્ન સુષુપ્તિમાં પોતે પોતાનામાં ખોવાય અનુભવવાનું હતું. ઈશ્વર કોઈ પદાર્થ નથી, એ તો અનુભવથી મળે એવો છે. જેને નાભી કમળ ઉપરથી જઈ સ્વરૂપ પ્રગટ થાય તઈ સતનામ જડે. પણ એના માટે રોજે રોજ, રોજે રોજ આપણે કેમ ગા દોયાવીને પછી દહીં મેળવીને મંથન કરવું પડે, એમાં નાભી છે, ગોળી છે ને એમાં રોજે રોજે મારે ને તમારે મંથન કરવું પડે ને મંથન કરતા કરતા સ્વરૂપની પ્રગટ થાય. કોઈની વાટે આપણે રહી બાપુ હાથ મૂકી દે મેળ પડી જાય એવું નથી. સદગુરુ તો બધાને ખાલી શાન આપવાના છે, કરવાનું તો મારે ને તમારે પોતાને છે.
હે બોલતા પુરુષની બેહદ વાતું, એ તેને પરખે કોઈ પ્રભુનો પ્યારો. સુખરામ કહે જોઈ લો અસ્થિર મહેલમાં, એ બોલે છે 52 બારો. કેવું સુખરામ બાપુ કે બોલતા પુરુષને બેહદ વાતું, પરખે કોઈ પ્રભુનો પ્યારો. સુખરામ કે આ અસ્થિર મહેલમાં જોઈ લે તો બોલે છે 52 બારો. હું તમે ગાઢ નિંદ્રમાં હો, એમાંય સદગુરુની શાનમાં શાનમાં હોઈ ગયા હોય તો ઓટોમેટિક નાદ અને રણુકાર આપે જ તે. પણ મારે ને તમારે અંદરના બુદ્ધિ કબુદ્ધિના કાન બંધ છે એટલે મને ને તમને સદગુરુની શાન સમજાતી નથી ને એટલી બધી ભ્રમણા લાગી કે હરીફરીને મારા ને તમારા સંકલ્પ વિકલ્પ મટતા નથી. ને આવા ઈશ્વર બાપુ તો મારી ત્યાં બે ત્રણ વાર આવી ગયા ને એ ભાવ જોતા જોતા મને એમ થયું કે આજ ભાઈ બહુ ઓલા ભાઈ આગ્રહ કર્યો તો મેં કીધું ઘડી બગડી આવી. ને અમે એકાબીજા વાત સ્વરૂપની જ કરતા હતા કે જ્યાં સુધી સ્વરૂપ દર્શન નહીં થાય ત્યાં મનની તાણાવણ મટે એવું નથી. વિશેષ નહીં કહેતા. જય સદગુરુ મહારાજ કી.